ગુજરાતના કેબિનેટ મંત્રી એવા ભાનુબેન બાબરિયાને લઈ અને રાજકોટના ત્રંબામાં ગુમ થયેલ હોય એવા બેનરો ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા છે અને તેમાં ભાજપમાં ક્યાંક ને ક્યાંક ખળભળાટ મચ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું છું દિવ્યરાજસિંહ વાજા અને તમે જોઈ રહ્યા છો THE VAVAD. તો મિત્રો, સમગ્ર ઘટનાની વાત કરીએ તો રાજકોટના કોર્પોરેટર તેમજ ધારાસભ્યનો બેવડો હોદ્દો ધરાવતા ભાનુબેન બાબરિયા રાજ્ય સરકારમાં સામાજિક અને ન્યાય વિભાગના કેબિનેટ મંત્રી છે, પરંતુ તેમના મતક્ષેત્રના જ લોકોને અન્યાયનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, કસ્તુરબા ધામ તરીકે જાણીતા રાજકોટ નજીક આવેલા ત્રંબા ગામના આજે ધારાસભ્ય ભાનુબેન બાબરિયા ગુમ થયેલ છે તેવા બેનર સાથે ગ્રામજનોએ રસ્તા ઉપર ઉતરી અને રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, તમારા સ્થાનિક જે ધારાસભ્ય હોય છે તે કેબિનેટ મિનિસ્ટર તરીકે પણ જ્યારે પોતાની ફરજ બજાવતા હોય છે ત્યારે સ્થાનિકોમાં તો ક્યાંક ને ક્યાંક પોતાના ક્ષેત્રને લઈ અને વિકાસની આશા હોય છે, પરંતુ જ્યારે વિકાસનો માર્ગ અટકી જતો હોય છે ત્યારે લોકોમાં પણ આવી રોષની લાગણી જોવા મળતી હોય છે. ત્યારે સમગ્ર ઘટનાની વાત કરીએ તો ત્રંબામાં આવેલું ઐતિહાસિક ત્રિવેણી સંગમ કે જે એક મોટું શ્રદ્ધાનું કેન્દ્ર છે અને ત્યાં માટે એક પુલની અવારનવાર ત્યાંની જનતા અને ત્યાંના લોકો દ્વારા માંગ કરવામાં આવતી હતી. અનેકવાર ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા છતાં પણ ક્યાંક ને ક્યાંક રસ્તો ન મળતા પબ્લિકમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. પબ્લિકની એવી પણ ક્યાંક ને ક્યાંક ડિમાન્ડ છે કે તમે બેવડો હોદ્દો ધરાવો છો, તમે કોર્પોરેટર છો, સાથે સાથે ધારાસભ્ય છો અને કેબિનેટ મિનિસ્ટર તરીકે પણ પોતાની ફરજ બજાવો છો, ત્યારે તમારા જ સ્થાનિકના લોકો, તમારા જ જે વોટ વિસ્તારના લોકો છે એને આવી મુશ્કેલીનો સામનો કરવો પડે, એને આવી હાલાકીનો સામનો કરવો પડે, ત્યારે ભાનુબેન બાબરિયાને પણ ક્યાંક ને ક્યાંક શરમજનક લાગણી અનુભવવી જોઈએ. ત્યારે મિત્રો, જે સમગ્ર લોકોમાં જે રોષ છે તે ક્યાંક ને ક્યાંક એવો છે કે જે વારંવાર રજૂઆત કરવા છતાં કેબિનેટ મિનિસ્ટર અને ત્યાંના ધારાસભ્ય એવા ભાનુબેન બાબરિયાએ જે ત્રિવેણી સંગમ દ્વારા જે રસ્તામાં આવેલો એક પુલ છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં છે, તેને લઈ અને ત્યાંના જે લોકો છે તે દર્શન કરવા માટે જાય તો તે પુલ એટલો જર્જરિત છે કે લોકોનો જીવનો પણ જોખમ થઈ શકે છે, આવનારા સમયમાં ક્યાંક ને ક્યાંક દુર્ઘટના પણ થઈ શકે છે. તેને લઈ અને પબ્લિકે વારંવાર માંગ કરવા છતાં પણ ભાનુબેન બાબરિયાએ કોઈ પણ તેનો રસ્તો કે નિકાલ ન કરતા પબ્લિકમાં આવી રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આગળ જોવાનું રહ્યું કે આ જે ભાનુબેન બાબરિયાના ગુમ થયેલા જે પોસ્ટર છે તેને લઈ અને ભાજપ પોતાની શું પ્રતિક્રિયા આપે છે અને ભાનુબેન બાબરિયા આવનારા સમયમાં બીજે તો નહીં પણ પોતાના જ તે મત વિસ્તારના લોકો માટે શું કરે છે, તેમના પ્રશ્નોનું સોલ્યુશન આવે છે કે નહીં, તે સમગ્ર ઘટના આપણે આગળ પણ જોતા રહેશું. આવા અને આવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.